નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના ડભાલ ગામે ઉમલ્લા પોલીસ દ્વારા કૂચનું આયોજન કરવામાં આવ્યું. ના- નાયબ પોલીસ વડાની ઉપસ્થિતિમાં યોજાયેલ કૂચ દરમિયાન લોકોને ચૂંટણી સંબંધે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સાયબર ક્રાઇમ જાગૃતિ બાબતે સમજ આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીકના ડભાલ ગામે પોલીસ દ્વારા ચૂંટણીને અનુલક્ષીને કૂચનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા ડીવાય એસપી અજય કુમાર મીણા અને ઉમલ્લા પીઆઈ વાઘેલાની ઉપસ્થિતિમાં યોજાયેલ કૂચમાં ઉમલ્લા પોલીસ સ્ટાફ જોડાયો હતો. ગ્રામજનોએ કુતૂહલપૂર્વક પોલીસની કૂચ નિહાળી હતી. આ પ્રસંગે ગ્રામજનોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ચૂંટણી નિર્ભય રીતે, તટસ્થ અને શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે નાગરિકોએ તંત્રને પૂરો સહયોગ આપવો જોઈએ તેમ જણાવીને નિર્ભય રીતે સૌએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો એમ જણાવાયું હતું અને લોકોએ સાયબર ક્રાઇમનો ભોગ બનતા કેવી રીતે બચવું અને કોઈ વાર કોઈ ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બને તો તેને માટે શું કરવું તેની વિસ્તૃતમાં જ સમજ આપવામાં આવી હતી. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.